સુરતના ડુમસની એક જમીન છે જેની બજાર કિંમત છે બે હજાર કરોડ રૂપિયા અને કૌભાંડ થયું એવું અમે નથી કહેતા, આવું સરકાર કહી રહી છે અને એટલે જ એક આઈએએસ અધિકારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આમાં કોને કોનો દાવ લીધો અને શું છે રાજકીય રમત, રાજકીય આટાપાટા, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે સુરતની ડુમસની જમીનની. આ જમીન છે બે લાખ સત્તર હજાર ચોરસ મીટર. આ જમીન જંગલ છે. હજી આ જંગ આ જમીન ઉપર કંઈ ઉગતું નથી, કંઈ પાકતું નથી. આ જમીનનો વિવાદ આમ તો ઘણા વર્ષોથી ચાલે છે. કેટલાક લોકો એવો દાવો કરે છે કે અમે આ જમીન ઉપર ગણોતિયા છીએ. બે હજાર પંદરની અંદર પણ આવી અરજી આવી હતી, પણ તત્કાલીન કલેક્ટર ડૉક્ટર રાજેન્દ્ર કુમારે આ અરજીને ફગાવી દીધી હતી. પણ બે હજાર ચોવીસમાં એક ચમત્કાર થાય છે. સુરતના કલેક્ટર ayush oak આ જમીન આ ગણોતિયાની છે તેવો આદેશ કરી દે છે. આ સમગ્ર મામલે મોટું કૌભાંડ થયું છે તેવી શંકા જતા કોંગ્રેસના નેતા દર્શન નાયક મેદાનમાં પડે છે, સરકારને એક કાગળ લખે છે. આમ તો વિરોધ પક્ષમાં રહેલા લોકો આરોપ કરે એ બહુ સ્વાભાવિક છે, પણ સરકાર તેમનું નથી સાંભળતી. આ પહેલી ઘટના હતી કે સરકારે સાંભળ્યું અને તત્કાલ સરકારે પગલાં લીધા અને ayush oakની ને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હવે આ કેટલીક ઘટનાઓ બહુ સૂચક છે. સૂચક એવી છે કે જે દિવસે કેન્દ્રમાં પ્રધાનમંડળમાં ખાતાઓ ફાળવવામાં આવી રહ્યા હતા ત્યારે ગુજરાત સરકાર એક આદેશ કરી રહી હતી કે ayush oakને સસ્પેન્ડ કરી દેવામાં આવે. આ સમયગાળો બહુ અગત્યનો છે, તમે ધ્યાનથી સમજજો. ayush oakે કૌભાંડ કર્યું છે કે નથી કર્યું તે હજી તપાસનો વિષય છે, તપાસ ચાલી રહી છે. તેનો રેલો રેવન્યુ સેક્રેટરી મનોજ દાસ સુધી પણ જઈ શકે છે. પણ મજાની વાત એવી છે કે આખી તપાસ મનોજ દાસે જ કરી, એટલે હવે સંભવ છે કે તેમનું નામ તેમાંથી બાકાત રહેશે. જ્યારે C R Patil ગુજરાતમાં હતા ત્યારે C R Patil ઉપર એવો આરોપ લાગી રહ્યો હતો કે સરકાર તો C R Patil ચલાવે છે, ભૂપેન્દ્ર પટેલ તો માત્ર નામના મુખ્યમંત્રી છે. હવે C R પાટીલને કેન્દ્રમાં મંત્રી તરીકે સમાવવામાં આવ્યા અને જે દિવસે તેમને ખાતું ફાળવવામાં આવી રહ્યું હતું ત્યારે જ ભૂપેન્દ્ર પટેલની સરકાર એક્શનમાં આવે છે અને ayush oak સસ્પેન્ડ થાય છે. આમાં સીઆરનો દાવ લેવાયો કે આયુષ ઓકનો દાવ લેવાયો એ તો આવનાર સમય કહેશે, પણ હવે આ તપાસનો ધમધમાટ ચાલતો રહેશે. આ બે હજાર કરોડની જમીનનો ફાયદો કોને થયો એ ayush oak જાણે છે. જો ayush oak મોઢું ખોલે તો ઘણા બધા ભાજપના નેતાની ફજેતી થાય તેવું છે. જોઈએ ભૂપેન્દ્ર પટેલની સરકાર ક્યાં સુધી તપાસ કરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.